નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. જસદણમાં નવરાત્રી દરમિયાન હેન્ડીક્રાફ્ટના કારખાનામાંથી ચોરીનો કિસ્સો સામે આવ્યો છે. તારીખ 29/9/2022ના રોજ ચિતલિયા રોડ પાસેનો પાણીનો ટાંકા પાસે રાજ બેંકવાળી શેરીમાં હેન્ડીક્રાફ્ટના કારખાનામાં ચોરીનો બનાવ બનેલો છે. કારખાનાના માલિકનું નામ જગદીશભાઈ લક્ષ્મણભાઈ છાયાણી, જે રાતે 12 વાગ્યા સુધી કામ કરતા હતા. ત્યાર પછી 12 વાગ્યા પછીથી 3 વાગ્યા સુધીમાં ચોરી થયેલ છે. અંદાજે 80થી 85 હજારનો મુદ્દામાલ ગયેલો છે. સવારે જગદીશભાઈ કારખાને ગયા ત્યારે કારખાનામાં ચોરી કરનાર અગાસી ઉપરથી આવી ગયા હતા. તે બાદ અંદરથી લોક મારવા વિનાનું હતું તે દરવાજો ખોલીને લઈ ગયેલા હતા. ત્યારબાદ જગદીશભાઈને જાણ થતાની સાથે જ પોલીસ
જગદીશભાઈ
કારખાનામાં ચોરી થઈ હતી, કેટલી તારીખે ચોરી થઈ?
ફરિયાદની નોંધ કરાવી હતી.
30 તારીખ.
આજ રોજના જગદીશભાઈના પરિવાર અને તેમના પાર્ટનરના
30 તારીખે. તમને ખબર ક્યારે પડી?
હા, દિવસે બપોર.
પરિવારના સભ્યો જ કામ કરે છે. પછી તેને પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરી. તે ફરિયાદને લઈને અત્યારે
શું તમારે
આપણે ઓલી પતરાની કોયલ આવે ને, એ કોયલ ચોરાઈ ગઈ હતી.
જસદણ પોલીસ સ્ટેશન સ્ટાફને તે ફરિયાદને લઈને તેની હાલ તપાસ હાથ ધરી છે.
ત્રણ કોયલ ચોરાઈ ગઈ.
રિપોર્ટર જિગ્નેશભાઈ સિદ્ધપરા તથા રસિકભાઈ વિશાવડિયા, Azad Media Live, Jasdan.
અંદાજે કેટલા? બરોબર. એટલે એ કોયલ જે ચોરાઈ ગઈ છે એ તમને ખબર પડી, પછી તમે પોલીસ સ્ટેશને ગયા તો અહીંયાથી શું કીધું તમને?
હમ. ના, એને કમ્પ્લેન લખાવી હતી કે ભાઈ, અમે આનો હવે હાથ ધરવી છે કે એની તપાસ ચાલુ કરવી છે, અમને મળશે એટલે અમે તમને કહેવડાવશું.
બરોબર, તમને જાણ કરશું એમ.
હા.
અને અહીંથી કઈ રીતે ચોરી કરીને ગયા હતા એ ક્યાંય તમને આમ ખ્યાલ આવ્યો કઈ રીતે?
હવે અહીંથી તો આખી આ ડેલી આખી ખોલીને અંદર ઉપરથી ઠેકીને ડેલી ખોલીને લઈ ગયેલા છે.
બરોબર, જે ઉપરથી બાજુવાળાના ધાબેથી એમ રીતે એ રીતે આવેલા.
હા હા
તો ડેલી છે તમારી ત્યાં તાળો નહોતો, બહારની સાઈડ લોક હતો ને, અંદર લોક હતો નહીં, એટલે એ ખોલીને જતા રહ્યા હતા.
હા. ના તો લોક મારેલો હતો. હા, બહારની અંદરની સાઈડ લોક નહોતો. હા, લઈને માલ લેતા અને અહીંયા જ માલ આ જગ્યાએ પીડ્યો હતો.
બરોબર બરોબર બરોબર. આ વિશે તો હવે પોલીસ સ્ટેશને જાણ તો પણ કરી છે.
હા, એને કરી છે.
તમને કોઈ શંકા ને એવું કાંઈ કોઈ ઉપર તો કદાચ શંકા હોય કે ભાઈ આ રીતે ચોરી કરવાવાળો કોઈ?
નહીં, અમને કોઈ ઉપર શંકા નથી. ના ના, એટલે ઓમ કોણ લઈ ગયું એ તો ખબર જ નથી, એટલે તો આપણે શંકા કેમ કરી.
બરોબર. અહીંયા કેટલાક ટાઈમથી કારખાનું હકાલો તમે?
કારખાનું આ 10 વર્ષ જેવું થઈ ગયું.
બરોબર. અને કેટલા અંદાજે પટારીના અંદર કામ કરો છો કારખાનામાં?
અમે ઘરના સભ્યો જ બધા કામ કર્યું છે પટારીનું, બહારના કોઈ નહીં.
બરોબર, બહારના કોઈ નહીં, ઘરના જ વ્યક્તિ છો.
હમ.
બરોબર. કેટલા વાગે અંદર સવારે ચાલુ થાય કારખાનું?
સવારે 7:30 8 ચાલુ થઈ ગયું.
બરોબર. રાતના
રાતના 12, 12:30 એ રીતના.
સિઝન હોય ત્યારે, સિઝન ન હોય ત્યારે તો?
હા, સિઝન હોય ત્યારે, નો સિઝન હોય ત્યારે તો ન હોય, ત્યારે વહેલા જ વી ગયા હોય.
બરોબર.